આગામી 20થી 22 ડિસેમ્બર સુધી યોજનારા સુવાલી બીચ ફેસ્ટિવલમાં લોકોમાં વધુમાં વધુ ભાગ લે તે માટે સુરત મહાનગરપાલિકાએ સિટી બસની વિશેષ સુવિધા આપવા 26 રૂટ જાહેર કર્યા હતા. શહેરના અલગ અલગ બસ સ્ટોપ પરથી સુવાલી બીચ સુધી જવા પ્રતિ ટિકિટ પેટે 30 રૂપિયાનો ચાર્જ પણ નક્કી કરાયો છે. સુવાલી બીચ માટે મુસાફરોએ 30 રૂપિયાની સુમન પ્રવાસ ટિકિટ આધારે વિશેષ સેવાનો લાભ મળશે. તમામ 26 રૂટ પર એક એક બસ રાઉન્ડ the clock દોડતી રહેશે અને કાર્યક્રમ પૂર્ણ થયા સુધી મુસાફરોને પરત સ્થળો સુધી લઈ જવા માટે પણ તૈનાત રખાશે. તે પ્રકારનું પાલિકાએ આયોજન હાથ ધર્યું છે.
જી સર.
ગુજરાત સરકાર, ગુજરાત ટુરિઝમ નિગમ લિમિટેડ અને જિલ્લા પ્રશાસન સુરત એમના સંયુક્ત ઉપક્રમે આપણે આગામી તારીખ 20, 21 અને 22 ડિસેમ્બરના રોજે સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. સુરત માટે એક ખૂબ જ સારી તક છે. એમાં રાજ્ય કક્ષા, લોકલ કક્ષા અને બધાના જે નામાંકિત કલાકારો છે એમની સાથે આપણે પ્રોગ્રામ્સ સાંજથી કરવાના છીએ. ત્યાં અલગ અલગ આકર્ષણો, સ્ટોલ્સ અને જે રમત જે છે એનું પણ આપણે આયોજન સરકાર તરફથી કર્યું છે. લોકો મોટી સંખ્યામાં ગયા વર્ષે પણ આવ્યા હતા અને આ વર્ષે પણ અમે એસ્ટિમેટ કરીએ છીએ કે 3 લાખથી ઉપર લોકો જે છે બીચ ફેસ્ટિવલનું આનંદ લેશે. તો આપને પણ વિનંતી છે, જિલ્લા પ્રશાસન તરફથી નિમંત્રણ છે કે આપ આવો અને સુવાલી બીચ ફેસ્ટિવલ એન્જોય કરો. આપના કન્વેયન્સ માટે જે સિટી લિંકની 26 બસીસ પ્લસ એસટીની અલગ અલગ જગ્યાથી બસીસ છે, દરેક સમયમાં સુવિધાનુસાર આપણે ઉપલબ્ધ કરાવી છે. પાર્કિંગની પૂરતી વ્યવસ્થા ત્યાં ઉપલબ્ધ છે અને બધી જ જે સેફ્ટી સિક્યુરિટીના જેટલા ફીચર્સ છે એની સાથે આપણે આખું જે એક ફેસ્ટિવલ છે એનું આયોજન કરીએ છીએ. તો આપ સૌને મારી અપીલ છે કે આપ મોટી સંખ્યામાં આમાં જોડાઈને આનો આનંદ લો. Thank you.